સુરત વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષા દરમિયાન ગેરરીતિ કરતા નેવ્યાસી વિદ્યાર્થીઓને દંડ. સુરતની વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં પરીક્ષા દરમિયાન ગેરરીતિના અનેક કિસ્સા સામે આવ્યા છે. યુનિવર્સિટીની માલપ્રેક્ટિસ ઇન્કવાયરી કમિટીએ તપાસ બાદ બત્રીસ વિદ્યાર્થીઓ કાપલી અને બાર વિદ્યાર્થીઓ ઇલેક્ટ્રોનિક ગેજેટ દ્વારા ચોરી કરતા ઝડપી પાડ્યા હતા. અન્ય વિદ્યાર્થીઓની પણ વિવિધ ગેરરીતિઓની નોંધ લેવામાં આવી હતી. કુલ નેવ્યાસી વિદ્યાર્થીઓને પરીક્ષામાં ગેરરીતિ બદલ રૂપિયા બે લાખનો દંડ ફટકારાયો હતો. સાથે જ બેતાલીસ વિદ્યાર્થીઓ સુનાવણી માટે ગેરહાજર રહ્યા હોવાથી તેમના વિરુદ્ધ પણ કડક કાર્યવાહી કરવાની જાણ કરવામાં આવી છે. યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓને શૈક્ષણિક ગરિમા જાળવી રાખવાની અને ગેરરીતિ ન કરવા ચેતવણી આપી છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.